અમરેલી લોકસભા કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે ભગવાન સત્યનારાયણની કથા પ્રસંગે અમરેલી જિલ્લા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તાઓની યોજાયેલી બેઠકમાં કોંગ્રેસના નેતાએ પોતાના ભાષણમાં ભૂપત ભાયાણી અને નિલેશ કુંભાણીને આડે હાથ લીધેલા હતા. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે જૂનાગઢના વિસાવદર ખાતે રાહુલ ગાંધી પર કરવામાં આવેલી ટિપ્પણી અંતર્ગત ભૂપત ભાયાણી સામે પ્રહાર કરેલા હતા, જેમાં ભૂપત ભાયાણી તમારા ઘેરેથી કોણ રાહુલ ગાંધીના ઘેરે ગયું હતું તો તમને ખબર પડી કે રાહુલ ગાંધીમાં કાંઈક ખામીઓ છે, તેવા જાહેર મંચ પરથી પ્રતાપ દુધાતે સવાલો કરેલા હતા. ભારતીય જનતા પાર્ટી ભાન ભૂલી છે અને અમરેલી ભાજપના ઉમેદવારના ફોર્મ ભરવામાં સુરતથી ભાડૂતી માણસો લાવ્યા હોવાનો આક્ષેપ પણ પ્રતાપ દુધાતે કરેલો હતો. જ્યારે સુરત કોંગ્રેસના ગદ્દાર નિલેશ કુંભાણીને પણ ધમકીભરી ભાષામાં ખુલ્લી ચેલેન્જ પ્રતાપ દુધાતે આપી હતી અને સુરતના નરબંકાએ જે ગદ્દારી કરી છે તે સ્મશાને જાય ત્યાં સુધી તેને મૂકવાનો નથી તેવી ધમકી પ્રતાપ દુધાતે આપી હતી અને પ્રજાની પીઠમાં ખંજર મારેલું છે તેવા નિલેશ કુંભાણી ઉમેદવાર અને તેના ત્રણ ટેકેદારો જ્યાં સંતાવવું હોય ત્યાં સંતાઈ જજો, સુરતમાં પ્રતાપ દુધાત રહેશે અથવા તો તમે રહેશો તેવી ધમકી પ્રતાપ દુધાતે જાહેર મંચ પરથી મીડિયા મારફતે આપી હતી અને કોંગ્રેસ સાથે ગદ્દારી કરવાનું પરિણામ શું આવે છે એ તમને સાત તારીખ પછી હું સુરત આવીને બતાવીશ તેવું પ્રતાપ દુધાતે જણાવ્યું હતું.
પ્રયત્નો કરે, એક પણ જણો ભારતીય જનતા પાર્ટીમાં જાય છે એ પ્રજા માટે નથી જાતો, પોતાનું પેટ ભરવા જાય છે. પ્રજા માટે લડવા નથી જાતો, પોતાના ઘર માટે જાય છે. અને હું તમને કહું છું, સુરત સાથેનો મારો નાતો છે. હું તમને આ મીડિયા સામે ખાતરી આપું છું કે જીવનમાં મેં આ ખાતરી કોઈને નથી આપી. કોંગ્રેસ પાર્ટીના નેતાઓ સાથે પણ મેં વાત કરી છે. કોંગ્રેસ પાર્ટીના આગેવાનો સાથે દિલ્હી સુધી મેં કીધું છે, પ્રતાપ દુધાત શમશાને જાય ત્યાં સુધી એ સુરતના રણબંકાએ જે આપણને ગદ્દારી કરી એની રાખ થઈ જાય તેને શમશાનમાં ક્યાંય હું એને મૂકવાનો નથી. હું પોતે આ લડાઈ લડવાનો. હું એટલે કહું છું કે એને પીઠમાં ખંજર, પ્રજાને માર્યું છે. કોંગ્રેસ પાર્ટીને નુકસાન કર્યું છે, સાથે સાથે પ્રજાને માર્યું છે. આ મીડિયા મારફત ઈ ત્રણ ટેકેદારો, આ મીડિયા મારફત ઈ કોંગ્રેસનો ઉમેદવાર, તમારે જ્યાં કોઠીમાં ભાજપની આડમાં હંતાવું ત્યાં હંતાઈ જાજો. તમારે સી આર પાટીલના ઘરમાં રહેવા જવું હોય તો જતા જાજો. સાત તારીખ પછી અમારી લડાઈ ચાલુ થાય. સુરતમાં કા તમે રહો અને કા પ્રતાપ દુધાત રહે. તમને બતાવીશ કોંગ્રેસની ગદ્દારી કરવાથી પરિણામ શું આવે એ આવનાર દિવસોમાં હું તમને ન્યા આવીને બતાવે. સાત તારીખ સુધી અહીંયા આવેલા બધા જ લોકો લડવાનું કામ કરે. જેણે જેણે ગદ્દારી કરી, સત્તાને સલ્તનત રાતમાં જાય, સત્તા જોઈ પણ છે, સત્તા વગરના પચીસ વર્ષથી સંઘર્ષ પણ કરીશ. અહીંથી લઈને દિલ્હી સુધી સત્તા નથી તો રાહુલ ગાંધી વ્યક્તિ સાત સાત હજાર કિલોમીટરની યાત્રા કરે. સંઘર્ષ એ કોંગ્રેસ પાર્ટીનું જીવન છે.